આગામી તારીખ ચોવીસ અને પચીસ માર્ચના રોજ રંગોનો પર્વ Holi ધૂળેટી આવી રહ્યો છે, ત્યારે Bharuch શહેર તથા જિલ્લામાં ઠેર ઠેર ધાણી ખજૂર સહિત રંગો અને પિચકારીના સ્ટોલ જોવા મળી રહ્યા છે. જોકે આ વર્ષે Holi ધૂળેટી પર્વ નિમિત્તે ધાણી ખજૂર સહિત રંગો અને પિચકારીના ભાવમાં આંશિક વધારો થયો છે. ખાસ કરીને હોલિકા પૂજન માટે ધાણી અને ખજૂરની વિશેષ પ્રમાણમાં માંગ રહેતી હોય છે અને શાસ્ત્ર અનુસાર તમામ હિન્દુ સમાજના લોકો હોલિકાની પ્રદક્ષિણા કરી ધાણી અને ખજૂર હોલિકામાં હોમી પરિવારમાં સુખ શાંતિ રહે તે માટે પ્રાર્થના કરતા હોય છે, જે માટે તમામ લોકો ધાણી ખજૂરની ખરીદી અચૂક કરે છે. ત્યારે આ વર્ષે ધાણી ખજૂરના ભાવમાં ગત વર્ષ કરતાં બમણો વધારો થયો છે. તો બીજી તરફ હોળીના તહેવારમાં રંગ અને પિચકારીના વેપારીઓએ પણ પોતાની દુકાન હોળીની ઉજવણીના માલ સામાન ભરી સજાવી છે. હોળીના કલરના ભાવો અને પિચકારીના ભાવમાં પણ વીસથી પચીસ ટકાનો વધારો થયો હોવાનું જાણવા મળ્યું છે. જોકે હોળીના તહેવારને હવે એક દિવસ આડે છે, છતાં દુકાનમાં ઘરાકી ન નીકળતા વેપારીઓની ચિંતામાં વધારો થયો છે. તો બીજી તરફ અંતિમ દિવસોમાં બજારમાં ઘરાકી નીકળે તેવી વેપારીઓ આશા સેવી રહ્યા છે.
આપણે હર વર્ષ અમે હોળીનો ધંધો કરીએ છીએ. અવનવી પિચકારીઓ લાવીએ છીએ, અલગ અલગ બ્રાન્ડની, અલગ અલગ ક્વોલિટીની. અને શક્તિનાથમાં મેઇન સિઝનલ છે, આપણું જલારામ સિઝનલ સ્ટોર આવેલું છે શક્તિનાથ, આપણે મેઇન મથક પર ગ્રાઉન્ડની પાસે. એમાં એવું છે કે અત્યારે ઘરાકી એટલી બધી કંઈ દેખાતી નથી. અત્યારના સમયમાં એવું છે કે અત્યારે તો એવો માહોલ બનવામાં આવેલો છે કે હજુ કંઈ ઘરાકીમાં કોઈક લેવલ દેખાતું નથી, પણ બે દિવસમાં અમને એવી આશા છે કે સારી એવી ઘરાકી નીકળે ને બધાનો માલ નીકળી જાય.